ઓહો, આમ આમ કીધા લે. હા, એમ એમ ન હાલે તો ભાઈ એમાં ન લઈ જવાય રે. સોની ની તો કેટલા હમું હવે તમારો કોઠ એટલે આલ્યો લઈ જાવ. હા, હવે પાછા નક્કી નહીં આવી હતી નહીં આવી. હા
અવિનાશ ને રોવરા તની ભાઈ.
હા મમતી તમે છેતરી જાઓ અમને.
હા
હા, તમારે જવાનું તો તેવા તમારે ડાળ બનાવવાનું બીજું પાર્ટી આપી દેવી ડાળની એમ. લાટ કપા છે એટલે લાટ છો કપા બાને પગે લાગવા જઈએ તો. હા, હાલો આવજો બધાય. હા,
બસ આવે છે ભાઈ. ધીરે રાખો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ભાઈ હે ને ભાઈ, આ જગ્યાનો હવે આપણો હે ને છેલ્લો વ્લોગ છે, કારણ કે પછી હવે આપણે ક્યારે આવી ક્યારે નહીં એનું કંઈ નક્કી નથી. તો હવે આપણે જવાનું છે એક જગ્યાએ, પહેલાં ફરવા જવાનું છે. ફરવા કઈ જગ્યાએ જાય એ પણ તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય, અને પછી ક્યાં જવાનું એ પણ તમને વિડીયોમાં ખબર પડી જાય. તો હવે આપણે હે ને ભાઈ 7-8 દિવસ છે ને બહાર નીકળી જવાનું છે અહીંથી. તો પછી પાછા એવું લાગે તો આવશું, નકર પછી ઘેરે ને ઘેરે રહીશું. તો એવું છે ને અત્યારે છે ને ભાઈ બ્લોગ શરૂ કર્યો ને ત્યાં માતાજીના આશીર્વાદ લઈ લઈ પહેલાં. જય માતાજી, મારું ધ્યાન રાખજો. જાય છે એ ભાઈ ફરવા, અને ભાઈ હાંસકોનનો એવો બ્લોગ શરૂ કર્યો હોય, ક્યાં જાય ક્યાં નહીં એ તમને હે ને આ જ બ્લોગની અંદર બધી ખબર પડી જાય. તો હવે હે ને પહેલાં તો ભાઈ બહાર રહી, અમારે વેલેહર જવાનું છે ને, ત્યાં જો વેલેહર વેલેહર રસોઈ બનાવવા મળી છે.
બનાવી નાખ્યા રોટલા.
હે, રોટલા બનાવી નાખ્યા?
રોટલા બનાવી નાખ્યા.
હા
પેલા શાક બનાવી નાખ્યું, હવે રોટલા બનાવી નાખ્યા.
હા, બે રોટલા બનાવી નાખ્યા એમ ને.
હા, એ કાંઈ દૂર ને કાંઈ દૂર તાવડીમાં.
વાહ વાહ, ધીરે ધીરે.
એટલે થઈ નહીં રે. બે તો લાટ કા.
અને આવું આમ બાંગુ નાખે આમ જો. હું હું હે તેલ જો એમ નહીં વો આગળ તેડી લો, હવે પડી પડી લે પડી તેડી લો વગડી હો. યાર ઉતરી જા. જો તો કેમ ઉતરે જો તો. બસ ઉતરી ગયો. અને ભાઈ મારે Rupa ને અને અવિનાશને અમારે ત્રણ જણાને જવાનું છે બહાર ફરવા. કાં આવું આવવાને ને? હા, રેડી થઈ ગયો કે હવે બધું?
હા, હંધુ રેરી.
હા, રેડી. હા ભાઈ, તો રોટલો સડી ગયો છે, આ એક બની ગયો છે, અને આમાં બની નાખ્યું છે શાક. વાવ, મસ્ત મજાનું શાક પણ બની ગયું છે. અને ભાઈ અત્યારે જે છે ને 5 વાગી ગયા છે, 5માં થોડીક વાર છે, 5 વાગી ગયા અને અમારે નીકળવાનું છે આજથી. તો આજે છે અમારી બસ, ક્યાં જઈ ક્યાં નહીં તો આગળ ખબર પડે હવે. તો Finally છે ને ભાઈ આવડા બધા તો આવી ગયા છે ઘેરે, અને અમારે ભાઈ છે ને ખાવાની તૈયારી કરવાની છે.
પેલા ઓય કરે લલાવી નાખવાનું હોય.
હા, એ તૈયાર થઈ ગઈ લે.
હા,
ઓહો, આમ આમ કીધા લે. હા, આવી કેટલી જૂનવાડી હાડી કાઢી
યા ઝુરવારી જ હોય.
કપામાં.
હા, કપામાં તો નવીન ન હોય.
હા
હાલો ખાઈ લઈએ હવે.
હા, એવું છે ભાઈ. હાલો હવે મસ્ત મજાનું ખાઈ લઈ પેલા. અને આવડા બધા છે ને ભાઈ તો આવી જાય. હાલો સોની, તમારે આવવાનું છે ને? હાલો હાલો, તાર થઈ જાવ. હાલો ખાઈ ખા.
હાલો તારે જ સૌથી.
હા ચાલો, ટેમ ને ઓછો છે ટેમ. હાલો ખાઈ ખા, તૈયાર થઈ જાવ. તાર તો થાવ.
એમ એમ ન હાલે તો ભાઈ એમાં ન લઈ જવાય રે. હા શરમ લાગે. હા ફટાફટ તૈયાર થઈ જાવ. અને ભાઈ જો અહીંયા વાળવાનું ને એવું બધું શરૂ છે. અમારે કિશુબેનને વાળે છે. અને અહીંયા જો ભાઈ ડુંગળી ને એવું છે ને ટ્રેક્ટરમાં ડુંગળી ને એવું વે છે અહીંયા છે ને ડુંગળી નાખી છે તો ખેડૂએ એવું બધું કામકાજ હાલે છે ને. ઓલા એ બધા જો અહીંયા હલાવે, રમેશની આવે છે. તો ભાઈ હે ને પહેલાં મેં ખાઈ લઈ. તો ફાઇનલ છે ને ભાઈ શાક આપી દીધું છે ભાણામાં, રોટલા આપી દીધા છે. હાલો હવે ને નાખવું. હા પણ એટલું બધું ને ખાવું તો તાર થઈ ગયા.
હવે ખાઈ લ્યો ની ભી. કેમ? હજી તો નાવા રહું છું.
નવા જાવ છો ઠેક લુગડા લઈને આવવા ને ઠેક ખાવા હાલો તો પેલા ખાઈ લ્યો.
ખાઈ લઉં, નાઈ આવું પેલા.
હા તો પેલા નહીં આવો હાલો. અને તો ખાવા મળી કા.
હા ખાઈ જ લેવાનું હોય ને.
હા ફટાફટ ખાઈને પછી નીકળીએ નહીં.
હા
ભાઈ પહેલાં જમી લઈ મસ્ત મજાનું, પછી નીકળી. તો આપી દીધું છે ખાવાનું. તો હવે હાલો તમે બધા જમવા. તો ફેમિલી મસ્ત મજાનું આપણે જમી લીધું છે. અને આવડા એ ત્યારે આવવાના હતી બધા જમવા મીડા. હે હરેશ કઈ ગયા હરેશ? આવડે ના આવવાને? તમારે આવવાને? તમારે આવવું? હાલો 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 ને ભાઈ લેતા. હાલો બેન તમારે આવવું ને આવું? હા અમને તો રમેશ તો મૂકવા આવશે એટલે રમેશને કે બાય બાય ન કહેવાય. કા રમેશ તમને જ ન કહેવાય. હા યાર અને આમ જો ભાઈ આવડા બધા હોશિયાર કેવા ખબર, આ તમારે વહેલા જવાનું શું. અને આવડા બધા છે ને ભાઈ દાળનો પ્રોગ્રામ કર્યો. આમ જો અહીંયા જો બધું સુધારવાનું કામકાજ શરૂ કરી નાખ્યું. અરે આમ ન હોય અરે સાવ દાળનો પ્રોગ્રામ આજ ન રખાય.
આમાં મને કઈ ખબર જ ન, મારું કામ કરવાનું કીધું, હું કામ કરવા માંડ્યો.
વાહ. અને એ જો કીસુ બેન ને મારે દાળનો મસાલો સુધારે બધે કા.
છેલ્લી વીણીમ રાખી તો થાત ડાય.
હા છેલ્લી મિનિટ રખાત.
કા તો આ છેલ્લે વારો આવત નકર હે
હા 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 રાખશે રાખશે.
રાખશે.
આ ખેડૂની પાર્ટી છે ભાઈ, ખેડૂ છે ને એવડે પાર્ટી આપે છે. અને અહીંયા તો અમારા ભાઈ થઈ ગયા છે રેડી કાવું. અને મેં ભાઈ કોટ પહેરી લીધો છે, નવો લીધો, કેમ લાગે ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. પોર કહેતા ને બધે જૂનો જૂનો કોટ, એટલે ખાસ કરીને કમેન્ટ કરજો કેવો લાગે એમ. સોની ની તો કેટલા હમું જોવે તમારો કોટ એટલે આલ્યો લઈ જાવ આલ્યો. તારે મેં સાચી વાત કે કોઈને કોટ પહેરે તો હમું ન જોવે જોવે આપી દેવાય ને આપી દેવાય કે નહીં તમને જોતો
જો તો મારો જો તો કેવા આપણે કોઈ.
ને. હા હા ભાઈ નહીં. તો ભાઈ જો બધ થઈને આપણે છે ને સેલા રામ રામ કી નીકળી જવાનું છે. આમ હંધાઈ હંધી તૈયારી કરે છે. બા વાલા પણ કપડાં ને એવું ધોવે. હાલો પૂછતો આવું. હાલો બા.
ભાગ્યા?
હા જઈએ હવે.
હા જાઓ બેટા જાઓ.
હા હવે પાછા નક્કી નહીં આવી હતી નહીં આવી.
સારું સારું.
હા હા હા
માતાજી આપણે માતાજી નામ લઈને દાદો. માતાજીનું, હનુમાન દાદાનું.
હા જો હવે ભાઈ ને Finally નીકળવાનું છે. જો શેઠ બેઠા અમારે, એ આજ પાર્ટી આપે છે. હું કહો?
અવિનાશ ને રોવરા તની ભાઈ.
હા ની રોરાવી.
હા. હા.
હા, અને ભાઈ ડાળ મુકાઈ ગઈ છે ઓલા પણ સુલે ના આટો મારી આવી આપણે. આ છે ને અમે જવાના છીએ ને છે ને ખેડૂ ભાઈ છે ને દાળની પાર્ટી આપે હેલો.
હાલ બેન જોઈ.
કામ મામી હારું હાલો આવું તમારે ઘરે હાલો તો.
હાલો નહીં.
તો જો ભાઈ અહીંયા દાળ સડે છે. મમતી તમે છેતરી જાઓ અમને. હા તમારે જવાનું તો તેવા તમારે દાળ બનાવવાનું બીજું.
રોકાઈ જવાની કા?
હવે હું રોકાઈ જાય, અમે ટિકિટ બુક કરાવી નાખી પછી આપણે દાળનો પ્લાન બનાવ્યો. એ આ ખેડૂ જ તે આમ.
પણ અમને થોડું કીધું તમે.
હા કીધું હોત અમે.
મેં તો પેલા સુખટ કરી હતી ભાઈ, આપણે આજે ડાયરેક્ટ રાખી કે હાલો રાખી.
હા પણ એમાં આ તમારે જ નીકળવાનું શું બરોબર. ને આ છે કે અમારા ભાઈ ખેડૂતને કપા વીણતા શેઠનો તો હે કે Finally ભાઈ અડધો વીણાઈ ગયો ને ત્યાં શેઠ કે હાલો પાર્ટી આપી દેવી ડાળની એમ. લાટ કપા છે એટલે લાટ છો કપા
હે, કપાસ તો ઠીક છે હવે.
ઠીક છે, ઠીક ઠીક છે ભાઈ. અને હવે હે ને ભાઈ થોડીક વાર રહી પછી હવે ભાઈ નીકળીએ. રમેશ મૂકો આવે છે ને તો ગાડી લઈને મૂકી જાય. તો ફેમિલી જવું છે ને ભાઈ બાને પગે લાગવા જઈએ તો. હા ભાઈ હું એ પગે લાગી લે બાને.
હાલો લાગી જાવ તમે.
જો
કરે માં કુળદેવી માં તમને હાજર નિર્ભર રાખે, રક્ષા કરે માતાજી કુળદેવી માં તમારી હારે રે.
હારું હાલો અમે જઈએ હવે નીકળીએ.
હા જાઓ બેટા જાઓ. હા જાઓ.
હા હાલો ને ભાભી આવું તમને આવું?
આવજો ભાઈ. પગી દાદા. માતાજી નામ લીન.
હા હા હા
માતાજી નું આપણે હનુમાન દાદા નું ગમે ના જાય એટલે આપણે માતાજી નું નામ લઈને જવાનું.
હા હા એ હા હારું હાલો તો બીજું.
હા માતાજી આપણી હારે રે.
તો ફેમિલી છે ને અત્યારે બાપાને પગે લાગી લે ભાઈ. જો બાપા પગે લાગી લો.
હા હા.
હાલો તો હવે અમે જઈએ.
હાલો હાલો માટી કા પગે લાગા હાલો.
હા ઓ જો તો એ ચાર દિન કેવો આટા મારે દોડે બૂટ ને ટોપી ને બધું સડાઈ દીધું ભાઈ. તો ઓહો વાહ વાહ. આવડે બધે જો ભાઈ સુધારવા મીડા, ડાયરનો સામાન સુધારવા મીડા.
ને જાવ એમ કોતો ને જાવું કે એમ કોતો બેન ને વાલ કે
છેતરી જાય ને વાંધો નહીં વાંધો નહીં, વારો હે તમારે બધાયનો.
હાલ કે હાલ ને જાવ જા જા કેડ.
પાછો આવવા ગયો મને આવું ને એટલે વારો હે તમારો તો બધાયનો.
ત્યાંથી પાછી દાળ બનાવી.
હા હા તે વાંધો નહીં. જોઈ લો ભાઈ હવે હે ને Finally હવે નીકળીએ. હાલો હવે ભાગું ને હાલો તો હવે.
હાલો હું તો કેવું તાર થયો તમે આવો તે થાય ને.
હા હા હાલો તૈયાર થઈ જશે. હારો હાલો તો ભાઈ હવે હે ને નીકળીએ ડાયરેક્ટ. અમારે બસ છે ને ભાઈ જેતપુર છે, તો જેતપુર પૂગવાનું છે, તો પહેલાં હે ને જેતપુર પૂગી જાય. હાલો આવજો બધાય. હા આવજો બધાય, બાય બાય. એ હા હાલો બાય બાય કીજો. હાલો હાલો આવજો કે. હા અહીં જો રેડી થઈ ગયા છે અને અહીંથી કાં ભાગવું ને.
હાલો હાલો હાલો
હાલો આમ જો આમ જો ભરત ભરત દાદા આવું આમ જો બાય બાય કીધે. હારો હાલો તો ભાઈ હવે નીકળીએ કાવું. તો Finally અત્યારે ભાઈ અમે જેતપુર પૂકી ગયા છીએ. ઊભા છીએ કા બસની વાટે ઊભા છીએ ભાઈ.
બસની વાટે.
અને આવડા ઊભા હે રમેશ ને ઈ. અને ભાઈ હાઈવે ઉપર ઊભા છીએ. બસ અમારે આવવામાં હે ને થોડીક વાર લાગશે. કા થોડીક વાર લાગશે.
હજી તો જૂનાગઢ પૂગી બસ અહીં ભૂખ તો ઘણી વાર લાગશે.
જુનાગઢ ભૂગી છે. જુનાગઢ એને કીધું હોય કે હે ને જુનાગઢ થોડીક વાર ઊભી રહે ને પછી અહીંયા આવશે, એટલે અહીંયા અડધી કલાક જેવો ટાઈમ થઈ જાય ભાઈ, તો અડધી કલાક ઊભું રહેવાનું.
આપણે હારે હારે આવડે બે ભાઈ ને તે મોરો થાય.
હા રમેશ, તમારે મોડું થાય.
આવજો આવજો, બાય બાય કીધે.
હા આવજો, હવે આવજો.
કીધે આવજો આવજો કીધે.
નો કે ભાઈ, નો કે. હા અને ભાઈ તો બસો તો વટે છે, તો આમ જાય.
ને કીધે તો હું એક ફરી કીધે તો આવજો. બસમાં બેહવાની.
હારો હાલો ભાઈ, તો ઘડીક વાર ઊભા રહી, આપણી બસ આવે ને ત્યાં સુધી વાટે. તો ફેમિલી છે ને ઊભા રહી રહીને થાકી ગયા છે, પણ હજી બસ આવી નથી. હા
હા, તમે બેસી જતો ગાડી પર, તો ગાડી પર બેસવું પડે ને બસ ના આપણી ના આપણી
ગાડીમાં તો બેસી ગયા, કેટલીક વાર લાગશે? હા એક ધારો કોની બસ આવી? એવું આવું બસ આવી માલી એમ કે એક ધારો એમ કે માલી બસ આવી, મારી બસ આવી એમ. આ બે વળ ખાય તો
તો શું કરી, બેહાડા સિવાય કઈ જવા હે નહીં.
એવું છે.
તો બેહાડવા તો પડે ને.
વિયા તો એમ તારે
ના ના, બેહાડીને પછી જાય.
એવું છે.
અમારે તો અહીંયા જવાનું છે કેટલા, 7-8 કિલોમીટર.
હા હા ભાઈ સાચી, અમારે 500 કિલોમીટર.
તમારે કેટલું જવાનું? તમે અમારે કરતા તમારે મોડું થતું.
સાચી વાત, સાચી વાત. અને ભાઈ બસો તો હે ને બે ત્રણ તો વટી ગઈ, મેં ઓલી કરાવી ને બુક, એ પણ હે ને એ બસ અમારી હતી નહીં. એ હજી તો વાહે હે ભાઈ, જુનાગઢથી નીકળી છે બહાર એમ કહેતા. હા હવે કેટલી વાર લાગે પૂગતા હવે કોને ખબર.
બસ આવે છે ભાઈ, ધીરે રાખો.
આવી બહુ માં નીટલો આવી.
હાલો આવજો.
હા.
હા તો Finally હે ને ભાઈ આપણી બસ આવી ગઈ છે અને હે ને આપણે ભાઈ સોફામાં બુક કર્યા વાળો હતો ને તો ભાઈ બેસી ગયા છે. કા આ તો મારી ઘરે હુઈ ગયા હતો.
હા કે અમને તો ઊંઘ આવે કાદકુ, અમને ઊંઘ આવે એટલે હુઈ રહી કે શેઠી જેવું લાગે કે નહીં?
કવડો મોટો સોફો લાગે બે હા ડબલ હવે કવડો મોટો સોફો એમ તો.
એટલે તો હું કહેતી હું એટલે જ કહેતી નનકો સોફો હોય ને તો તોય સામે આવી તો
હે તો હમી જઈ નો હમી આ આવું હે પાછો એટલે નો હમે કાં આવું લે અમે તો એને આવું હેમાં બેઠા આપણે બસમાં
બસમાં આપણે ક્યાં પાછા આવીએ? હે
ગાંઠિયા ખાવા.
ગાંઠિયા ખાવા જવાય ને હાસુ હે.
તો ભાઈ જો હેને ભાઈ બસમાં બેસી જશે કમ્પ્લીટ અને ઓલા હેને ભાઈ વિયા જાય તો ઈવડાને હું આગળ પાછો ફોન કરો તો મેં કીધું નહીં એને કે પૂગી જાવ એટલે કહેજો એમ. કા
હા કેવાય નહીં તો ફોન કરીને કીજો
ભૂલાઈ ગયું ભાઈ કા કાંઈ કા. હા એવડે પૂગી થાય ને હું આગળ એને ફોન કરી દઉં તો પાછા ફોન કરી દે મને કે અમે પૂગી જાય એમ. અને અહીંયા જો મા દીકરો બેસી જાય છે. કાં આવું
નાસ્તો કરવા કા?
નાસ્તો કરવો?
હા કે ગાંઠિયા કે તો ગાંઠિયા તો કે તો રૂપડ કે ગાંઠિયા કે લે આમ તો બેહી ને તો એક પડી ગયા લે
શું લેવા નાસ્તામાં? ઓ ગાંઠિયા ખાવા આવું? ગાંઠિયા ખાવા? હે તો ભાઈ તો બારી બારી છે બધું મસ્ત. હવે ઘડીક વાર હે ને આરામ કરી લઈએ. અત્યારે લઈ લીધા છે ગાંઠિયા, ચટણી, મરચા અને ચટણી ને એવું છે બધું જોઈ લે ભાઈ મસ્ત.
હા
આવું ગાંઠિયા ખાવા ને લઈ લીધા ને ગાંઠિયા?
મસ્ત મસ્ત મજા. હા કે
એવું નતું ભાઈ, રમેશ ને રઘુ બે હે ને જ્યાં ગાંઠિયા લેવા કે એ મેં કીધું બધે લેતા આવો, બસની વાર લાગે એમ હોય ને તો આપણે બધે નાસ્તો કરી લઈએ એમ. તા હે કે બસ જ મોડી આવી નહીં, તે ઘડીક વારમાં એવડે નાસ્તો લઈને આવે તો બસ આવી ગઈ. હવે પછી હું હે?
તો ઈવડે ખાધા હોય ને લઈ ઈવરા ખાધા વિના રહી ગયા યાર.
હા, એ ખાધા વિના ના રહી ગયા.
તો હું આપણે લઈ લીધો એનો ભાગનો નાસ્તો.
એ કહે કે તમે લેતા જાવ, એ કે અમે બે ને પાછા નાસ્તો અહીંથી જાવ ને તેવા કરતા જાવ, તમે બે ને અહીંથી ને ગાંઠિયા આવડા લેવા ને એ લઈ લો, તમે બે ના નાસ્તો કરી લેજો અંદર બસમાં બેસીને, અને અમે વ્યા જઈએ એમ. તો પછી હે ને ભાઈ બસ આવી ગઈ કે તો એ નીકળી ગયા છે, નાસ્તો કરીને પછી ઘરે પૂગી જાય. અને હવે અમે એને ભાઈ નાસ્તો કરી લઈએ. આવું ને અમારા ગાંઠિયા બહુ ભાવે. કાં આવું ચટણી ચટણી ખાવી?
હા, હાલે હાલે.
વાહ વાહ. જો ભાઈ અમે બસ હે ને નાસ્તો કરી લઈએ, ગાંઠિયાનો ચટણીનો એનો. અત્યારે અમે રાજકોટ પૂગી ગયા છીએ અને અહીંયા તો મા દીકરો જોવે
રહી ગયા. જોવાનું હોય એમ છે, જોવું હતું.
આવું હે આવું આવું હવે હુઈ જાય ની.
આમ તો કેટલા વાગ્યા તો એમ તો હું તો નહીં તે મારે જોવું હતું, તે બેઠી બેઠી દેખાતું.
હા હજી ભાઈ અત્યારે હે ને ભાઈ 10 વાગી ગયા છે અને રાજકોટ પૂગી ગયા છે અમે અત્યારે. અને એક ભાઈ અમારે વાટે ઊભા છે, તો થોડાક આગળ છે, એ ભાઈ આવે કે એટલે મળાવું તમને. તો ફેમિલી અમારા અવિનાશભાઈને તો આમ જો કંઈક ગિફ્ટ દેવા આવ્યા છે. તો કેમ છે, સારું ને ભાઈ?
જય માતાજી અરવિંદભાઈ.
હા હા, હાલો હાલો હાલો,
સારું.
હાલ લે લે, હાલ
રેડી.
જો ગાડી મોડું થઈ ગયું ને આપણે ક્યાં?
મોડું થઈ ગયું એટલે. હા
સારું છે ને એમ.
હા, સારું હો.
તો ફેમિલી હે ને રોહિતભાઈ મળ્યા હતા રાજકોટથી આપણને, અને જો આ ભાઈ ગિફ્ટ આપી છે. હવે હું હે હું નહીં તો હવે ખોલીને પછી જોવું ત્યારે ખબર પડશે કે.
મને ન ખબર તો એ પણ કી મને 3-4 કલાક સુધી તો આઈને ઊભા વાટે ને વાટે, બોલો.
હા,
તો એને કેટલી કષ્ટી ભોગવી છે.
કેટલી વાર બિચારા વાટે ઉભા, બસ વાળાને હે ને ભાઈ મોડું થતું, આજ બહુ મોડું થઈ ગયેલું હે કે, અને કોઈ પેસેન્જર ને એવું કોઈ હતું નહીં કે, તો પછી હે ને ઘાયે ઘા ભાઈ હે ને નીકળી ગયા છે. અને અમારા આવું ભાઈ હે ને હવે હે ને ઊંઘમાં આવેલા હે તે જો રોવે એમ જો હુઈ જવું ને હે જો જો.
હવે હું તારે હુઈ દઉં, ખરી હુઈ દઉં ને હે
અને ભાઈ જો બસ આ ભાઈ હે ને ગિફ્ટ આપી છે.
ગાંઠિયા ખાવ.
હવે આપણે ઘરે જઈને પછી કંઈક હે ને અનબોક્સિંગ કરશું. રાજકોટ અત્યારે પૂગી જાય ને ભાઈ, તો ગિફ્ટ આપી છે ભાઈ, તો ભાઈનો ખૂબ ખૂબ આભાર પહેલાં તો. અને ભાઈ હે ને એટલી બધી ઝડપમાં મળ્યા ને અમે બે ભાઈ, ખાલી 2 મિનિટની અંદર અમે બે ભાઈ મળી લીધા ને એવું શું બધું. તો ભાઈને મળીને બહુ મજા આવી ભાઈ, 2 મિનિટની મુલાકાત પણ હે ને ભાઈ યાદગાર રહી જાય અમારે.
પણ જો એટલી વાર અહીં બસ ઊભી રહી, આમ જો તો એટલી વાર અહીં ઊભી રહી ને એટલી વાર ઊભી રહી ગઈ હોત તો ઘરે પાછ હરખી વાત કરી લેત ને ભાઈ.
હે હા, સાચી વાત છે. હા હા, સાચી વાત છે.
હા.
હા સારું હાલો તો ભાઈ હવે હે ને ઘડીક વાર હે ને પછી અવિનાશને હુરાઈ દઈ, પછી અમે હુઈ જઈએ. હે ને ભાઈ આજનો વ્લોગ એ હવે આપણે હે ને અહીંયા પૂરો કરી દઈએ ને આજનું અમારું કાલનું સવાર અમારું ક્યાં થાય ને એ તમને નેક્સ્ટ વિડીયોની અંદર જોવા મળશે. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે ઓલું પપૈયું.
મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
હા.